નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ emotional topics and songsમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે રોજ એક ટોપિકની ચર્ચા કરવાનું નક્કી કર્યું હતું, તો આજનો આપણો ટોપિક છે આદત. આદત મિત્રો, આદત એટલે વ્યસન, લત, કુટેવ, જે પણ કહેવાય એને આદત કહેવાય. આદત દરેક પ્રકારની પડી શકે છે, જેમ કે ગુટકાની, દારૂની, ક્રોધની, લાલચની, પ્રેમની, દરેક પ્રકારની આદત તમારે જીવનને બરબાદી તરફ લઈ જઈ શકે છે મિત્રો. પણ સમય જતા મન ઉપર કાબુ રાખી લો તો એ આદત સુધરી શકે છે અને વાસ્તવિકતા તમે પારખી શકો છો. પણ આદત છોડવી એ માણસના મન માટે આસાન નથી મિત્રો. પણ આત્મા ધારે ને તો ગમે તેવી આદત સુધારી શકે છે. બસ લાગણી અને ડરનો એક જ ફટકો માણસને વાસ્તવિકતામાં લાવવામાં મજબૂર કરી દે છે. જેમ કે ખૂબ દારૂ ઢીંચતા વ્યક્તિને અચાનક એક સર્જન ડોક્ટર દ્વારા એવું કહેવામાં આવે કે તારે ફેફસાનું કેન્સર છે, તો એ વ્યક્તિ અચાનક જ દારૂ છોડી દે છે. ડોક્ટર ભલે ખોટું બોલ્યા, પણ એ વ્યક્તિના મનમાં ડર ઘૂસી જાય છે કે હું મરી જઈશ તો મારા પરિવારનું શું, મારા બાળકોનું શું? બીજું કે ગુટખા અને તંબાકુનું વ્યસન પણ એવું જ છે મિત્રો. જ્યારે દીકરો ખૂબ ગુટખા અને તંબાકુ ખાતો હોય, પરિવારના સભ્યોના ના પાડવા છતાં પણ ખા ખા કરતો હોય, પછી જડબા અને દોત સડવા લાગે, ત્યારે એક માને દીકરાની ચિંતા થાય છે મિત્રો. ને માં ખાલી બે શબ્દો કહે છે કે જો આજથી તે ગુટખા કે તંબાકુ ખાધી તો તને મારા સોગંદ છે, હું મરી જઈશ પછી મન ભરીને ગુટખા ખાજે, કોઈ તને રોકવા વાળું નહીં મળે. તો મિત્રો, માના એ લાગણી ભર્યા શબ્દો દીકરાને ગુટખા ભૂલાવી દે છે, તંબાકુ ભૂલાડી દે છે. મિત્રો, એક છોકરીના પ્રેમમાં અંધ બનેલા વ્યક્તિને દુનિયા આખી સૂની સૂની લાગે છે, કોઈ એને ગમતું નથી. મા બાપ અને સગાવાલા પણ ખૂબ સમજાવે છતાં એના પ્રેમને એ છોકરાના એ આત્માને ચૂમ્યો હોય છે. કેમ કે મિત્રો, મન અને શરીરને અસર કરતી વસ્તુઓને દિમાગમાંથી જલ્દી નીકાળી શકાય છે, પણ આત્માને કોઈ અસર કરે તો એ દિમાગમાંથી જલ્દી નીકાળી શકાતી નથી. મિત્રો, મા બાપની ખુશીઓ પણ પ્રેમ આગળ ફીકી લાગે છે, પણ એ તો જેના ઉપર વીતે એને ખબર પડે. અક્ષર એક સંત તેને આત્મ સાક્ષાત્કાર કરીને જવાબદારીનું ભાન કરાવી એ છોકરીના પ્રેમની આદત છોડાવે છે. મિત્રો, વધુ પડતા લાગણીશીલ વ્યક્તિને કોઈ વસ્તુની લત કે આદત લાગે તો એ વ્યક્તિ ગમે તેટલી કોશિશ કરે પણ લાગણીનો પ્રહાર ના થાય ત્યાં સુધી એ છોડી શકતો નથી.
મિત્રો, અમુક વ્યક્તિને ક્રોધની પણ લત હોય છે, ગુસ્સાની પણ આદત હોય છે. જેમ કે નાની નાની વાતો પર ગુસ્સો કરવો, કોઈને ઉતારી પાડવા, ગુસ્સો કરી પોતાની વાત જ મનાવવી. કોઈ એવી એ વ્યક્તિનું નેચર જ એ પ્રકારનું હોય છે મિત્રો, પણ મન સાફ હોય છે. મિત્રો, લાલચ પણ એક વ્યસન છે. જો જુગાર રમતા વ્યક્તિ પાસે વારંવાર જીત થતા પૈસા આવવા લાગે તો એનું મન પણ રાત દિવસ જુગારમાં જ રચ્યું પચ્યું રહે છે. આથી તેને જુગારનું વ્યસન એટલે કે આદત પડી જાય છે. તો એ જુગારમાં પોતાનું ઘર, જમીન બધું જ ગીરવે મૂકવાનું થાય તો પણ એ વ્યક્તિને જુગારની લત છૂટતી નથી. મિત્રો, એવા વ્યક્તિને સમજાવવું ખૂબ જ મુશ્કેલ છે. તો કહેવાનો મતલબ કે તમે કોઈ પણ વસ્તુને આદત ના બનાવતા કે એના વગર તમે રહી ના શકો. એ ના હોય તો શરીર અને મન બંને તડપે. એવો સમય જીવનમાં આવવા ના દેતા મિત્રો. મિત્રો, પૈસો કમાવા માટે શોર્ટકટનો ઉપયોગ ક્યારેય ના કરો, કેમ કે ખૂબ પૈસા આવવાથી મન લાલચુ બની જશે. આત્મામાંથી એક જ અવાજ નીકળશે કે દોસ્ત, હવે બસ યાર. પણ લાલચુ મન આત્માનું પણ સાંભળતું નથી. આખરે બધું જ લૂંટાવી રોડ ઉપર આવી જાય છે, ત્યારે અહેસાસ થાય છે. મિત્રો, આખો દિવસ એક પણ રૂપિયો કમાવો નહીં ને બાપના પૈસે તાગડ ધીંગા કરી બાઇક લઈને રખડતા દીકરાને જ્યારે પપ્પા ના હોય ને તો ઘરની જવાબદારી એકદમ માથા ઉપર આવેલી જોઈને બહારની દુનિયામાં રખડેલા દીકરાને મહેનતભરી જિંદગી થોડી સતાવે છે, પણ એ સેટ થઈ જ જાય છે, કારણ કે પોતાના ઘરના મોભી તરીકે તેને જ ફરજ નિભાવવાની હોય છે. મિત્રો, ગામડાના ખુલ્લા વાતાવરણમાં રહેલા મા બાપને શહેરની આદત પડતી જ નથી. ગમે તેટલા પ્રયત્ન કરવા છતાં એ ગામડામાંથી શહેરમાં આવતા જ નથી. મિત્રો, આદત જીવનની મજબૂરી ના બનાવતા. દરેકને વ્યસન હોય છે, કોઈને દારૂનું, ગુટકાનું, પ્રેમનું પણ વ્યસન હોય છે, ક્રોધનું પણ વ્યસન. આપણે આગળ વાત કરી એ પ્રમાણે દરેકને કોઈનું કોઈ વ્યસન હોય છે. પણ મિત્રો, એ વ્યસનને તમારા જીવનની આદત ના બનાવતા, એની મજબૂરી ના બનાવતા, એના ઉપર કંટ્રોલ રાખજો. મિત્રો, મન લાલચુ છે. મન એ આદતમાં જો તમને થોડો ઘણો ફાયદો થાય, જેમ કે ગુટકા ખાવાથી મનને આનંદ આવે, તો મન વારંવાર ગુટકા તરફ જશે. કોઈ છોકરીને પ્રેમ કરવાથી જો મનને આનંદ આવે તો વારંવાર મન એ છોકરી તરફ ખેંચાશે. પણ મિત્રો, આત્મા તમને શું કહે છે ખબર છે? આત્મા તમને કહે છે કે આ ગુટકા ખરાબ વસ્તુ છે, કેન્સર થશે, તારા પરિવારની જવાબદારી તારા ઉપર છે, તો આ ગુટકા તો મૂકી દે.
બરાબર? તો અને આત્મા એવું પણ કહે છે કે એ છોકરીમાં જીવન બરબાદ કરવા કરતા તારા કેરિયર ઉપર ધ્યાન આપ. પણ મિત્રો, મનનું પણ અલગ આવે છે અને આત્માનું પણ અલગ આવે છે. તો મારું એટલું જ કહેવું છે કે તમારા આત્માની અંતરથી જે શબ્દ નીકળે ને એ જ માનજો, મનનું ક્યારેય માનતા નહીં અને મનના કહેવા પ્રમાણે ખેંચાશો નહીં, કારણ કે આત્મા પવિત્ર છે અને મન લાલચુ છે. એટલું યાદ રાખજો મિત્રો. મિત્રો, આ ટોપિક અહીંયા પૂરો થાય છે, આદત. તો આ ટોપિક કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. અને શાયરી, હે જમાને તું ચાહે जितने भी कर ले सितम हम पर, पर हम मन का कंट्रोल कभी नहीं खोएंगे। हे जमाने तू चाहे जितने भी कर ले सितम हम पर, पर हम मन का कंट्रोल कभी नहीं खोएंगे। चाहे गुटखा हो, चाहे शराब हो, चाहे क्रोध हो, चाहे लालच हो, सबसे पहले वास्तविकता को ही देखेंगे हम। और हमारे पैर अगर फिसल गए तो रब हमें संभाल लेगा, क्योंकि अपने सही बच्चे को सही दिशा, अपने सही बच्चे को रब कभी खड्डे में गिरने नहीं देता। मुश्किलें तो आती रहती हैं जीवन में, सबको एक दिन प्रभु के घर जाना है, पर उल्टे पैर को सीधे होने में वक्त जरूर लगता है, पर अक्सर सीधे हो ही जाते हैं। दिल संभल जा जरा, कोई भी कदम उठाने से पहले अपने हालात पर नजर जरूर करना एक बार, क्योंकि गिराने तो बहुत लोग आएंगे दोस्त, पर उठाने तेरे अपने भी नहीं आएंगे। तुझे खुद ही उठकर जीवन को सही दिशा में ले जाना है। મિત્રો, આ ટોપિક, શાયરી કેવું લાગ્યું મને જરૂરથી જણાવજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.